બારમું પાસ કર્યા પછી વિદ્યાર્થીઓ કે વાલીઓમાં સૌથી જો મોટા મોટું મિશન હોય ને, તો એ મિશન એટલે મિશન એડમિશન. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, કરિયર કેફેમાં આપનું સ્વાગત છે. કેવી રીતે કોલેજમાં મળશે પ્રવેશ, જો આની ચિંતા તમને સતાવતી હોય તો આ શો ખાસ તમારા માટે છે. બારમાના પરિણામ પછી વાલીઓ માટે કઈ કોલેજમાં પ્રવેશ લેવો એ સૌથી મોટા મોટી દુવિધા હોય, જેની જાણકારી વેબસાઇટ ઉપર પણ હોય, પરંતુ વિદ્યાર્થી મિત્રો જોડે પણ મળતી હોય અને અન્ય પરિબળો પર પણ વાલીઓ આધારિત રહેતા હોય છે. અને એટલે જ આજે ચર્ચા કરીશું કૉલેજ એડમિશન, જે અંગે તમારી કોઈ પણ મૂંઝવણ હોય તો ઉકેલ માટેનું એક આ સારામાં સારું પ્લેટફોર્મ આપની માટે જ ખાસ પ્રસ્તુત કરવામાં આવી રહ્યું છે. આજે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા શિક્ષણવિદ ડૉક્ટર વિક્રમ પટેલ. સ્વાગત છે વિક્રમભાઈ આપનું સ્ટુડિયોમાં, અને ડૉક્ટર પ્રફુલ ભારદિયા સાહેબ, જેઓ પોતે પણ શિક્ષણવિદ છે, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા વિક્રમભાઈ, હું એ જાણવા માંગીશ કે વર્તમાનની જે એડમિશન પ્રોસેસ અત્યારે ચાલી રહી છે એમાં શું અત્યારે સ્થિતિ જોવા મળી રહી છે અને ક્યાં એડમિશન વિદ્યાર્થીઓએ લેવું જોઈએ એ માટે આપ શું કહેશો?
પર્ટિક્યુલરલી જો આપણે વાત કરીએ તો એ ગ્રુપમાં જે એન્જિનિયરિંગ એડમિશનની અત્યારે પ્રોસેસ ચાલી રહી છે કે જેમાં આપણે ગુજરાત સ્ટેટમાં સેન્ટ્રલ એડમિશન કમિટી જે એસીપીસી છે એના થ્રુ એડમિશન મળે છે. એનો ફેઝ ટુ, રાઉન્ડ વન પતી ગયો છે, પણ રાઉન્ડ ટુ આપણે ડિલે કર્યો છે, કારણ કે આપણે જે પૂરક પરીક્ષા હમણાં વચ્ચે લેવાઈ એના જે સક્સેસફુલ કેન્ડિડેટ્સ છે એમને એનરોલ કર્યા પછી એનું મેરિટ લિસ્ટ જે રિવાઇઝ થયું એ રિવાઇઝ રિવિઝન થયા પછી રાઉન્ડ ટુનું એડમિશન મળશે, કે જે બારમી ઓગસ્ટથી રાઉન્ડ ટુનું એડમિશન એલોટમેન્ટ થશે ને એ પછી એની પ્રોસેસ થશે. લગભગ કહીએ તો એક મહિના જેટલું ડિલે થયું છે એન્જિનિયરિંગ એડમિશન ગયા વર્ષની સાપેક્ષમાં કહીએ તો. બાકીના જે અધર જે કોર્સિસ છે કે લાઈક જીકાસ છે, તો જીકાસમાં બી આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે ડિજિટાઇઝેશનનો યુઝ કર્યો છે અને એના લીધે થોડા ઘણા પ્રશ્નો ઉદ્ભવ્યા છે અને એ પ્રોસેસ પણ થોડા ઘણા અંશે ડિલે ચાલી રહી છે એવું આપણે કહી શકીએ.
જી પ્રફુલભાઈ, આપણે વાત કરીએ, સાહેબે જેમ ગ્રુપ એની વાત કરી, આપણે ગ્રુપ બીના એડમિશન પ્રોસેસને લઈને, મેડિકલને લઈને, ફાર્મસીને લઈને, તો સર એમાં અત્યારે વર્તમાનમાં શું સ્થિતિ જોવા મળી રહી છે?
ગ્રુપ બીના એડમિશન્સ પ્રાઇમરીલી આપણે જોવા જોઈએ તો મેડિકલ, પેરામેડિકલ, ફાર્મસી આ બધા કોર્સીસમાં એડમિશન્સ આવતા હોય છે. તો અત્યારે થોડો એક નીટ નીટનો જે મુદ્દો ઉદ્ભવ્યો છે અને એના હિસાબે થોડા ડિલેઝ થયા છે. જો કે રિઝલ્ટ હમણાં ડિક્લેર કરી દીધું છે કે એટલે હવે પ્રોસેસ બધી આગળ ચાલશે, એટલે આના હિસાબે થોડા ડિલેઝ થયા છે, પણ નોર્મલી સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી આ પ્રક્રિયાઓ ચાલતી જ હોય છે. એટલે એના હિસાબે આપણે એવું નથી માનતા કે આ બધું બહુ ડિલે થશે, પણ આ જે ઇશ્યુ આવ્યો એના હિસાબે આપણને ડિલે થોડું વધારે દેખાઈ રહ્યું છે. એટલે મેડિકલ, પેરામેડિકલ કોર્सेસના એડમિશન્સ હવે ચાલુ થશે, એના સર્ક્યુલર્સ હવે બહાર પડશે. ફાર્મસીનું જોવા જાઓ તો ફાર્મસીમાં પણ બી ગ્રુપના છોકરાઓ આવતા હોય છે કે જે મેડિકલમાં અને પછી પેરામેડિકલ પછી ફાર્મસી ચૂઝ કરતા હોય છે. ફાર્મસીમાં અત્યારે એક થોડોક વાલીઓમાં અને એમાં એવું દેખાયું છે કે જે વેબસાઇટ ઉપર દેખાય છે કે આ કોલેજીસ પીસીઆઈ એપ્રુવડ છે અને પીસીઆઈ એપ્રુવડ નથી. એકચ્યુઅલી ફાર્મસી કાઉન્સિલના ઇન્સ્પેક્શન્સ બાકી છે બધા, એટલે એ થઈ જાય એ પછી એડમિશન્સ બધા એટલે વેબસાઇટ ઉપર મુકાય, એના હિસાબે ડિલે થઈ રહ્યું છે.
જી
એ કાઉન્સિલ કરી રહી છે, એટલે કદાચ એકાદ મહિનામાં આના બધું રિઝલ્ટ્સ આવી જશે તો એ પણ આગળ ચાલશે. એટલે એ ચોઇસ ફિલિંગ એક્સટેન્ડ કર્યું છે ઓગસ્ટની છઠ્ઠી તારીખ સુધી, એ પછી આગળ ચાલશે પ્રક્રિયા એની.
જી હમ દર્શકો, આપને પણ આ વિષયને લઈને આપના કોઈ પ્રશ્ન હોય તો અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો મારા એક્સપર્ટને પૂછી શકો છો. વિક્રમભાઈ, જેમ આપ પહેલાં પ્રફુલભાઈ, આપની જોડે અત્યારે સીટ્સની અવેબિલિટીની જો સ્થિતિ જાણીએ તો કઈ કઈ મેડિકલ ફાર્મસીની અંદર સીટની અવેબિલિટી છે?
હમ ઓકે, જો મેડિકલની વાત કરીએ આપણે તો અત્યારે જે ગયા વર્ષની જે મેડિકલની સીટો જે આપણી પાસે હતી, આ વર્ષનું હજી એ જે લેટેસ્ટ એપ્રુવલ્સ બાકી હોય એટલે એ નથી લેતા આપણે ધ્યાનમાં. તો લગભગ મેડિકલમાં છ હજાર આઠસો ને અઠ્ઠાવન સીટ્સ હતી, ડેન્ટલમાં બારસો પંચાવન હતી, આયુર્વેદિકમાં ત્રણ હજાર એકસો ને સોળ, હોમિયોપેથીમાં ચાર હજાર બસો ને નેવું, નર્સિંગમાં ચૌદ હજાર ચારસો ને પંચ્યાસી, ઓપ્ટોમેટ્રીમાં ત્રણસો દસ અને નેચરોપેથીમાં સિત્તેર છે.
જી
આમ કરીને મેડિકલ પેરામેડિકલની પાંત્રીસ હજાર ઉપર સીટ્સ છે આપણી પાસે સ્ટેટમાં. ફાર્મસીનો જોવા જઈએ તો ડિગ્રી ફાર્મસીમાં આઠ હજાર જેવી સીટ છે અને ડિપ્લોમા ફાર્મસીમાં ત્રેવીસો જેટલી સીટ છે. ટોટલ દસ હજાર ઉપર થોડી સીટ્સ થાય છે ફાર્મસી ડિપ્લોમા અને ડિગ્રી બે ભેગા કરીને. એટલે ફાર્મસીમાં લગભગ સો એક કોલેજીસ છે ડિગ્રીની અને ઓગણત્રીસ કોલેજ ડિપ્લોમાની છે. આ રીતે પરિસ્થિતિ છે સ્ટેટમાં. એટલે છોકરો વિદ્યાર્થીઓને એમ માની શકાય કે સારી ઓપોર્ચ્યુનિટીઝ છે, આ બધા કોર્સેસ અવેલેબલ છે.
હમ
અને આ વખતે સમજો કે લગભગ વીસ હજાર ઉપર વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરેલું હતું બી ગ્રુપના ફાર્મસીમાં. એટલે ઓવરઓલ ટ્રેન્ડ જોવા જાઓ તો હેલ્થ સેક્ટર માટે એક વધારે સારું ઇમર્જિંગ એરિયા દેખાય છે બધાને અત્યારે, સ્પેશિયલી પોસ્ટ કોવિડ.
જી સર, આપણે એન્જિનિયરિંગની અંદર વાત કરીએ કે આમ સામાન્ય રીતે દર વર્ષે એક આટલો ફ્લો આવતો હોય છે અને એની સામે અવેલેબલ સીટ્સ એ આટલી રહેતી હોય છે, એ વચ્ચેનો જે એક ગેપ પણ જોવા મળતો હોય તો એ ગેપ અત્યારે આમ કેટલો છે અને અત્યારે ઉપર અવેલેબલ સીટ્સ આમ કેટલી રહેતી હોય છે, કેટલા પ્રમાણમાં?
જુઓ તો આ વર્ષે લગભગ ચોપન હજાર પ્લસ સીટ્સ અવેલેબલ છે. રજિસ્ટર્ડ જે કેન્ડિડેટ્સ છે એસીપીસીના, એનો આંકડો પાંત્રીસ હજારની આસપાસ છે. એટલે ફર્સ્ટ રાઉન્ડ જે એલોટમેન્ટ થયું એમાં ચોપન ટકા એલોટેડ હતા. નો ડાઉટ એમાં અમુક સ્ટુડન્ટ એવા પણ હોય કે જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય પણ એમની ચોઈસ બહુ હાયર લેવલની હોય અને એમને ના મળી હોય તો એ સીટ એમને એલોકેટ ના થઈ શકી હોય. પણ ઓન એવરેજ આ વખતે ચોપન ટકા સીટ્સ એલોટ થયેલી છે. નો ડાઉટ જે ફર્સ્ટ રાઉન્ડ અને સેકન્ડ રાઉન્ડની વચ્ચેનો જે ડિફરન્સ ઘણો મોટો આવ્યો એના લીધે ઘણા બધા પેરેન્ટ્સ અને ઘણા બધા સ્ટુડન્ટ્સ મૂંઝવણમાં હતા કે મને ક્યાં એડમિશન મળશે. એના લીધે આ વખતે ઘણા બધાએ ઇન બિટવીન સમયમાં જે કોલેજના મેનેજમેન્ટ કોટા અથવા એનઆરઆઈ કોટાના જે એડમિશન્સ અવેલેબલ હોય છે સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસમાં, એ એમણે ઘણા બધી જગ્યાએ ઓપ્ટ કર્યા છે. એટલે એવું પણ બની શકે કે રાઉન્ડ ટુ એલોટમેન્ટ વખતે સક્સેસફુલ ટર્નઅપ ઓછું થાય ગયા વર્ષની સાપેક્ષમાં.
જી સાહેબ, આપે એક ઇમર્જિંગ કોર્સિસ માટેની જે વાત કરી, એક જે બી ગ્રુપને લઈને પણ જે એડમિશન જ્યારે થતા હોય તો આ એક વિદ્યાર્થીઓ માટેનો એક એવો સમયગાળો હોય છે કે જ્યારે સબ્જેક્ટની પસંદગી પણ કરતો હોય છે, તો એવા બીજા કયા કયા છે?
હમ
જેમ એન્જિનિયરિંગ તો એ એવરગ્રીન સબ્જેક્ટ છે કે સાયન્સ લીધું હોય એટલે એન્જિનિયર તો એક સ્વાભાવિક ક્રમમાં થતું હોય, પરંતુ એવા બીજા કયા કયા કોર્સિસ છે કે જે ઇમર્જિંગ છે કે જેની ઉપર આપ વિદ્યાર્થીઓનું ધ્યાન આકર્ષિત કરવા ઈચ્છો છો?
અત્યારે જો બી ગ્રુપમાં જોવા જોઈએ તો મેડિકલ, ફાર્મસી, સાયન્સ પણ છે સાથે, કારણ કે સાયન્સમાં બેઝિક સાયન્સીસમાં અત્યારે વિદ્યાર્થીઓમાં અમે જોયું છે કે મેથ્સ અને ફિઝિક્સમાંથી રસ ઓછો થઈ ગયો છે, સ્ટેટિસ્ટિક્સમાંથી રસ ઓછો થઈ ગયો છે.
હમ હમ
તો આ સમજવાની જરૂર છે કે સ્ટેટિસ્ટિક્સની ખૂબ જરૂર છે અને જો એમાં સારા વિદ્યાર્થીઓ જો આગળ વધે તો ખૂબ સારી ઓપોર્ચ્યુનિટીઝ છે. પણ શું છે કે હવે અત્યારે ઘણી વાર ખ્યાલ આવે છે લોકોને કે ભાઈ સ્ટેટ્સમાં કોઈ જતું નથી, એટલે એ સમજ સમજી નથી શકતા વિદ્યાર્થીઓ અને એના હિસાબે એ બ્રાન્ચને પ્રોબ્લેમ થાય છે. પણ ખૂબ સારી ઓપોર્ચ્યુનિટીઝ છે. બીજું જોવા જાઓ તો અત્યારે સપોઝ તમે જુઓ તો વર્લ્ડની ટોપ ટેન મેડિસિન્સ જે છે એમાંથી સાત બાયોટેકનોલોજી બેઝ છે. તો બાયોટેકનોલોજી છે, માઇક્રોબાયોલોજી છે, ફર્મેન્ટેશન છે, આ એરિયાઝમાં જેનેટિક એન્જિનિયરિંગ છે, એમાં ખૂબ તકો છે.
હમ
એની સાથે સાથે જેટલી IT industries છે આપણી, એ IT ઇન્ડસ્ટ્રીઝના ઘણા બધા પ્રોજેક્ટ્સ ફોરેનની હોસ્પિટલો સાથે ચાલે છે. તો દરેક એ ટીમને હોસ્પિટલના જે પ્રોડક્ટ, પેશન્ટના પ્રોફાઇલ્સને બધું સમજવાનું હોય સોફ્ટવેરની અંદર, તો એ લોકોની સાથે એક ડૉક્ટર, એક ફાર્માસિસ્ટ જોતો હોય છે. તો ફાર્મસીની સાથે જો એ ડેટા એનાલિટિક્સ કરે અથવા થોડું સોફ્ટવેર શીખી લે, તો એની ખૂબ ડિમાન્ડ છે આજકાલ. તો આવા આવા કોર્સેસ એડ ઓન જો સાથે સાથે ભણતા ભણતા જો વિદ્યાર્થી કરી લે તો ખૂબ સારી તકો છે.
જી, આપણી સાથે જૂનાગઢથી વિક્રમભાઈ જોડાયા છે. જી વિક્રમભાઈ, આપનો સવાલ જણાવો.
હવે અમારે માસ્ટર એક્સટર્નલ કરવું છે સાહેબ.
જી
એમકોમ એક્સટર્નલ કરવું હોય તો એની પ્રોસેસ શું છે?
જી
માસ્ટર્સ એક્સટર્નલ જો તમારે કરવું હોય તો ઘણી બધી ઓપન યુનિવર્સિટીઝમાં માસ્ટર્સ અવેલેબલ છે, લાઈક બાબા આંબેડકર ઓપન યુનિવર્સિટી. એ રીતે અધર પ્લેટફોર્મ્સ પણ ઓપન યુનિવર્સિટીઝના અવેલેબલ છે. તમે એની વેબસાઇટ જોશો તો એની ગાઈડલાઇન્સ અત્યારે વેબસાઇટ પર હવે મોટાભાગની બધી જ યુનિવર્સિટીની એડમિશન ક્રાઇટેરિયાની ગાઈડલાઇન બધી અવેલેબલ હોય છે. તો આપ જે આપની અનુકૂળતા અથવા તો આપની ચોઇસની જે યુનિવર્સિટીઝ છે એની વેબસાઇટ પસંદ કરે એ જુઓ. જો તમને પૂરો ખ્યાલ ના આવે તો વેબસાઇટમાં મોટાભાગના દરેક વેબસાઇટની બોટમમાં એ લોકોનો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. આપ એમને ફોન કરીને પૂછો તો પણ આપને વધારાની ડિટેલ મળી શકશે.
જી વિક્રમભાઈ, આપણે જોઈએ કે જે રીતે ભૂતકાળની અંદર પણ ડિજિટાઇઝેશન થયા અને જીકાસ આ વર્ષે કરવામાં આવી રહ્યું છે, તો આમ આની પહેલાં એન્જિનિયરિંગમાં કે એમાં જે ડિજિટાઇઝેશનના જે પ્રયાસ થયા છે એના કેવા પરિણામ મળ્યા છે અને અત્યારે વર્તમાનમાં જે જોયું છે એનું શું આગળ ભવિષ્ય આપ જુઓ છો એડમિશન?
સી, જ્યારે જ્યારે આપણે ચેન્જ કોઈ પણ વસ્તુમાં ચેન્જ લાવીએ, કોઈ પણ સિસ્ટમમાં ચેન્જ લાવીએ, ત્યારે શરૂઆતમાં થોડીક તકલીફો હંમેશા પડે. જ્યારે આપણે એન્જિનિયરિંગના એડમિશન અથવા ફાર્મસીના એડમિશનને ડિજિટાઇઝેશન કર્યા ત્યારે શરૂઆતના વર્ષોમાં અવેરનેસ, કારણ કે એન્ડ વ્યક્તિ સુધી અવેરનેસ પહોંચાડવી થોડી અઘરી હોય છે, એના લીધે શરૂઆતના પર્ટિક્યુલરલી ફર્સ્ટ યરમાં થોડા ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, નો ડાઉટ. પણ એ પ્રશ્નો એવા નથી કે જેનું નિરાકરણ ના આવી શકે. જીકાસમાં બી આજે આજની પરિસ્થિતિમાં જે પ્રશ્નો છે એના સોલ્યુશન આવશે. એનો મતલબ એ નથી કે આ વખતના જીકાસના પ્રશ્નો લઈને આપણે આવતી વખતે ડિજિટાઇઝેશનથી દૂર જઈએ. હું માનું છું કે વધારે અવેરનેસના કેમ્પેઇન કરવાથી આવતા વર્ષે જીકાસનો આજે આ વર્ષનો જે પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે અને આવતા વર્ષથી ઓનવર્ડ્સથી એ સરળતાથી ડિજિટાઇઝેશન તરફ જવાશે. બીજું, ડિજિટાઇઝેશનના લીધે જે સ્ટુડન્ટ્સને અથવા તો પેરેન્ટ્સને ફક્ત એમની લોકલ એરિયામાં જે એડમિશનની ઓપ્શન્સ અવેલેબલ હતા એના કરતાં વધારે વાઇડ રેન્જમાં એડમિશનના ઓપ્શન્સ ખુલશે અને જે લાંબા ગાળે બહુ વધારે પડતા ફ્રૂટફુલ રહેશે.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાયા છે, ઇબ્રાહીમભાઈ. જી, આપનો પ્રશ્ન જણાવો. કદાચ સંપર્ક તૂટી ગયો છે. પ્રફુલભાઈ, આપે જે એક વાત કરી કે જે રીતના બી ગ્રુપની અંદરની આખો એડમિશન પ્રોસેસને આ તે ચાલી રહી છે, ઇમર્જિંગવાળી પણ આપે વાત કરી, પરંતુ જ્યારે એ ગ્રુપમાં આ શું કહેવાય બીજા અન્ય કોર્સેસ તરફ જ્યારે વિદ્યાર્થીઓ એડમિશન લઈ રહ્યા હોય ત્યારે એ લોકો વાલીઓએ પણ વિશેષ કરીને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
એક બીજું મને યાદ આવે છે કે અત્યારે ફૂડ ઇન્ડસ્ટ્રીઝ ખૂબ ડેવલપ થઈ રહી છે, એટલે એગ્રીકલ્ચર અને ફૂડ આ બધેમાં પણ એટલું બધું ડેવલપમેન્ટ છે અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારના પણ એટલા ઇનિશિયેટિવ્સ છે ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ્સ માટેના.
હમ હમ
તો એ પણ એક ઇમર્જિંગ એરિયા છે કે જેની અંદર વિદ્યાર્થીઓ જઈ શકે છે અને એના કોર્સેસ પણ અવેલેબલ છે. હવે ફૂડ ટેકનોલોજીના, એગ્રી ફૂડ ટેકનોલોજીના એ પણ કોર્સેસ અવેલેબલ છે અને એમાં વિદ્યાર્થીઓ રસ લઈ શકે છે અને એમાં ખૂબ પ્રગતિ થવાની છે, કારણ કે ઇન્ડિયા એ છે ને, આપણો ભારત દેશ છે, એમાં આપણી પાસે એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ બહુ છે, એટલે ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ્સ બી આવી રહ્યા છે અને હવે એક્સપોર્ટ્સમાં જઈ રહ્યા છે આપણે. તો એ બાબતે ખૂબ સારી તકો આપણી પાસે અવેલેબલ છે, એટલે આ પણ ધ્યાનમાં રાખી શકે છે વિદ્યાર્થીઓ.
જી
અચ્છા, હવે આપણે જે વાત કરીને કે અત્યારે એડમિશનમાં થોડી ડીલે ચાલી રહી છે, તો વિદ્યાર્થીઓ અને વાલીઓ અસમંજસમાં છે, તો શું કરવું જોઈએ?
હમ
તો આવા સમયમાં વિદ્યાર્થીઓએ છે ને બ્રિજ કોર્સેસ ઘણી બધી યુનિવર્સિટી ચલાવે છે. બ્રિજ કોર્સ એટલે તમે સ્કૂલમાંથી કોલેજમાં ટ્રાન્ઝિટ થાઓ છો તો કોલેજના અમુક જે ઇમ્પોર્ટન્ટ કોર્સેસ છે એના વિશેની જાણકારી આ તમને મળે, એના વિશેનું બેઝિક નોલેજ તમને મળે, એના કોર્સેસ ચાલતા હોય છે. તો એ બ્રિજ કોર્સેસને તમે એટેન્ડ કરો તો તમને ઘણું બધું બેકગ્રાઉન્ડ નોલેજ આવી જાય છે એ એ બ્રાન્ચીસમાં જેમાં તમારે જવું છે આગળ. તો એ બહુ સારી વસ્તુ છે. તદુપરાંત ઘણા બધા ઓનલાઈન કોર્સેસ અવેલેબલ છે જે તમારા પેસ ઉપર તમે લઈ શકો છો અને સર્ટિફિકેટ્સ આવે છે, તો તમને સર્ટિફાઈડ કોર્સેસ ઘણા બધા ઓનલાઈન મળે છે. તો આ સમય જે છે જેમાં તમે ફ્રી છો, હજી તમારું એકચ્યુઅલ કોલેજ ચાલુ નથી થઈ, તો આ સમયનો એકદમ સરસ ઉપયોગ કરી અને આવા નાના કોર્સેસ તમે જો લો અને સર્ટિફિકેશન્સ લો તમે, તો એ સર્ટિફિકેશન્સ તમને ખૂબ આગળ કામ લાગે છે, કારણ કે એનાથી તમને ક્રેડિટ્સ પણ મળતી હોય છે અને કદાચ તમે આગળ ક્યાંય જવું હોય ભણવા તો એ ક્રેડિટ્સ ટ્રાન્સફર થાય અને તમને એનો બેનિફિટ પણ મળતો હોય છે.
જી
તો આ ચોક્કસપણે હું વિદ્યાર્થીઓને સજેસ્ટ કરીશ કે એ લોકો આવું કંઈ કરી શકે અને આ ટાઈમને યુટિલાઇઝ કરી શકે.
બિલકુલ. જી હા
સાહેબની વાતમાં જો આગળ ઉમેરું, અત્યારે N S D C, National Skill Development Council થકી ઘણી બધી યુનિવર્સિટીઝમાં, ઘણી બધી કોલેજોમાં ઓનલાઈન, ઓફલાઈન અથવા બ્લેન્ડેડ મોડમાં ઘણા બધા સર્ટિફિકેશન કોર્સિસ ચાલુ છે. તો આપ ઇન્ટરેસ્ટેડ હોય એ ફિલ્ડમાં આપ યુનિવર્સિટીઝમાં ચેક કરો, તમને ઘણા બધા કોર્સિસ આજની તારીખમાં ભારત સરકારે ઉપલબ્ધ કર્યા છે. એ ફક્ત નોલેજ નહીં આપે, એ સાથે સાથે તમને સર્ટિફિકેટ પણ આપશે અને આપનું રિઝ્યુમે પણ ડેવલપ થશે.
જી વિક્રમભાઈ, આપણે જોઈએ કે એ ગ્રુપમાં અધર દેન એન્જિનિયરિંગ એવા બીજા કયા કયા કોર્સિસ છે કે જે વિદ્યાર્થીઓ ઓપ્ટ કરી શકે?
બહુ સરસ સવાલ કર્યો સાહેબ તમે. જેમ ભૂતકાળમાં કહેવાતું હતું કે તમે સાયન્સ કરો એટલે એન્જિનિયરિંગમાં જવાય, એમ હવે કંઈક અંશે છેલ્લા ઘણા વર્ષોથી એક ટ્રેન્ડ જોવા મળે છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ એન્જિનિયરિંગ એટલે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ અથવા એલાઇડ એન્જિનિયરિંગ એવું સમજી રહ્યા છે. મારી આ સબ બધા જ દર્શકોને નમ્ર વિનંતી છે કે આપ આપની કેરિયર જ્યારે અથવા તો આપના પુત્ર પુત્રીની જ્યારે કેરિયર ચૂઝ કરતા હો ત્યારે ખરેખર અધર દેન કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં પણ કેટલા અધર ઓપ્શન્સ અવેલેબલ છે એ જુઓ. અત્યારે વર્લ્ડ બહુ જ આગળ વધી રહ્યું છે અને ઘણા બધા અધર કેરિયર ઓપ્શન્સ અવેલેબલ છે. Marine engineering, nautical science engineering, agricultural engineering, food technology, mass communication, આવા ઘણા બધા અધર ઓપ્શન્સ અવેલેબલ છે. વિધિન એન્જિનિયરિંગ જે કોર એન્જિનિયરિંગ વર્ષોથી જે ચાલતી હતી, જેમાં civil, mechanical, mechatronics, biomedical, biotechnology, આવા બધા ઓપ્શન્સ. ઘણીવાર એવું કહેવાય કે એન્જિનિયરિંગમાં જવું હોય તો એ ગ્રુપ જ જોઈએ, પણ એવું પણ નથી. ઘણા બધા એન્જિનિયરિંગના એવા પણ કોર્સિસ છે લાઈક બાયોટેક કે જેમાં બી ગ્રુપ કર્યા પછી પણ એડમિશન મળે છે. તો આપ એ હવે જુઓ કે આવનારા સમયમાં તમે ફક્ત એક ડિસિપ્લિનનું નોલેજ હશે તો કદાચ નહીં ચાલે. જેમ પ્રફુલ્લ સાહેબે પણ કીધું કે ફાર્મસી વિથ ડિજિટાઇઝેશન અથવા તો ડેટા સાયન્સ ઓર સો, એવી જ રીતે કોર એન્જિનિયરિંગનો ભવિષ્ય આવશે, પણ ફક્ત કોર એન્જિનિયરિંગ નહીં, કોર એન્જિનિયરિંગમાં વિથ કોમ્પ્યુટર નોલેજ એની ખાસ જરૂરિયાત ઊભી થશે અને એના જ ભવિષ્યનો દાયકો રહેશે.
જી, આપણી સાથે જીતભાઈ જોડાયા છે ગારિયાધારથી. જી જીતભાઈ, આપનો પ્રશ્ન જણાવો. જીતભાઈ, આપનો સવાલ જણાવો.
ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ વિશ્વકર્મા, એમાં મને ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ એન્જિનિયરિંગ મળ્યું છે, તો એમાં આગળ શું સ્કોપ છે અને શું ડેવલપ થઈ રહ્યું છે એના વિશે જણાવો.
ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ વિશ્વકર્મા ઘણી સારી કોલેજ છે, ઘણા વર્ષોથી કાર્યરત છે અને ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ, આજે તમે કોઈ પણ લેટેસ્ટ ઇક્વિપમેન્ટ લેશો, ચાહે એ ગાડી હશે, બાઇક હશે કે ઘરમાં લીધેલું કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ઇક્વિપમેન્ટ હશે, દરેકે દરેક વસ્તુ આજે કોઈ પણ હંડ્રેડ પર્સન્ટ મિકેનિકલ છે જ નહીં. દરેકે દરેકમાં હવે કંટ્રોલ્સ એન્ડ સેન્સર્સ કમ્પલસરી છે. તમે એક નાની અમથી ઈવી લેશો તો ઈવીમાં more than two fifty different sensors છે જેના બેઝ પર એ ચાલે છે. એટલે એના એ બધા જ સેન્સર્સના કંટ્રોલ્સ જો તમારે વ્યવસ્થિત રીતે ઓપરેટ કરવા હોય તો ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ્સ એનું બેઝ છે અને ભવિષ્યમાં નંબર ઓફ સેન્સર્સ દરેકે દરેક ઇક્વિપમેન્ટમાં વધવાના છે. એટલે આ બ્રાન્ચ ખરેખર સારી છે. જો આપને ઇન્ટરેસ્ટ હોય તો આમાં કન્ટિન્યુ કરવું જોઈએ.
જી સાહેબ, આ જે રીતના જીતભાઈનો સવાલ છે એવી જ રીતના એક સ્વાભાવિક ક્રમમાં એક વિદ્યાર્થીને પણ સવાલ થાય કે જેમ કે ભાઈ વિદ્યાર્થીનું આકલન તો એના રિઝલ્ટના આધારે કરવામાં આવે છે, પરંતુ જે અવેલેબલ કોલેજીસ છે જો એનું આકલન કરવું હોય કે ભાઈ ત્યાંની સુવિધાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ત્યાંનો અનુભવ, ત્યાંના શિક્ષકો, શું એના માટે કોઈ વ્યવસ્થા ખરી કે જેના આધારે ભાઈ આ કોલેજનું જે રેન્કિંગ કહેવાય એ કયા પ્રકારનું છે એ જાણી શકાય?
હમ હમ ખૂબ સુંદર સવાલ છે, કારણ કે આટલી બધી વ્યવસ્થા ઊભી છે સ્ટેટમાં આપણી પાસે, ચોક્કસપણે વિદ્યાર્થીઓને અને વાલીઓને પણ કન્ફ્યુઝન થાય કે મારે ક્યાં જવું.
હમ
તો નેશનલ લેવલે એક્રેડિટેશનની એક વ્યવસ્થા ગોઠવાયેલી છે કે જેમાં યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન યુજીસી છે એ રેન્કિંગ કરે છે બધા ઇન્સ્ટિટ્યુશન્સનું. એટલે આપણે એની અને એ કમ્પલસરી છે કે દરેક કોલેજનું Website ઉપર એનું રેન્કિંગ મૂકેલું હોવું જોઈએ. તો એ આપ જોઈ શકો છો કે એને કયા રેન્કિંગમાં છે એ ઇન્સ્ટિટ્યુશન. એટલે એના ઉપરથી ખ્યાલ આવે છે કે એ ઇન્સ્ટિટ્યુશન કે એ કોલેજની વ્યવસ્થા કેવી છે, એના ઉપરથી ખ્યાલ આવે છે.
જી
બીજું એ જોઈ શકાય છે, એમાંથી ત્યાં જઈને તમે પર્સનલ વિઝિટ કરશો તો તમને ખબર પડશે કે કયા ટાઈપના પ્રોફેસર્સ છે ત્યાં. એના ઉપરથી ખબર પડે કે ટીચિંગ લર્નિંગ પ્રોસેસ કેવી ચાલતી હશે. ત્રીજું છે કે એમાંથી રિસર્ચ કેટલું થાય છે. જો રિસર્ચ વધારે થતું હશે તો વિદ્યાર્થીને ઘણું વધારે શીખવા મળશે.
જી
આ અમુક બાબતો છે એ ચોક્કસપણે વિદ્યાર્થીઓ અને વાલીઓએ જોવું જોઈએ, ત્યાં જઈ અને ચર્ચા કરે પછી એને ખ્યાલ આવશે બધી.
જી
એ બધી ડિટેલ્સ Website ઉપર પણ જોવા મળશે, પણ એ બધું જોવું જોઈએ વિદ્યાર્થીઓ એડમિશન લેતા પહેલાં. આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
બિલકુલ. આપણી જોડે મહેન્દ્રભાઈ જોડાયા છે સાબરકાંઠાથી. મહેન્દ્રભાઈ, પ્રશ્ન જણાવો આપનો.
હા, નમસ્કાર સર.
જી, આપનો સવાલ જણાવો મહેન્દ્રભાઈ.
હા, હું મારો છોકરો અત્યારે બીએસસી કેમેસ્ટ્રી કરે છે, છેલ્લા વર્ષમાં છે.
જી
તો આગળ મારે શું એને કઈ લાઈન તરફ અત્યારે આ સ્કોપ વધારે હોય છે?
જી.
ઓકે, બીએસસી કેમિસ્ટ્રી કર્યા પછી એમએસસી કેમિસ્ટ્રી કરી શકાય છે.
અચ્છા.
માસ્ટર કરવું તો માસ્ટર કરી શકાય છે અને ખૂબ સારી તકો છે એની અંદર.
હા હા.
એમાં માસ્ટર ઓફ કેમિસ્ટ્રીની અંદર તમારે ઓર્ગેનિક, ઇનઓર્ગેનિક છે, પ્લસ એમાં ફાર્માસ્યુટિકલ એનાલિસિસ પણ થાય છે એમએસસીમાં. તો આ તકો ઘણી બધી છે એની અંદર, ઘણા બધા ડિપાર્ટમેન્ટ્સ અવેલેબલ છે એની અંદર. તો એને ચોઇસ કરી અને કેમિસ્ટ્રીમાંથી આગળ કેમાં રસ પડે છે એના આધારે એ ડિસિઝન લઈ શકે છે.
પ્રફુલભાઈ, આની સાથે જ એક જોડાયેલો પ્રશ્ન એટલે નવી એજ્યુકેશન પોલિસી જે આવી રહી છે, એટલે લાગુ કરવામાં આવી છે કે અને એના આધારે આપણે જોઈએ તો વિદ્યાર્થીઓ માટે એ બેનિફિશિયલ રહેશે અથવા એનું ઇમ્પ્લિમેન્ટેશન જે રીતના થઈ રહ્યું છે તો એ કોલેજમાં ભણનારા વિદ્યાર્થીઓ માટે કઈ રીતના ઉપયોગી સાબિત થશે?
હમ હમ એનઈપી કેન્દ્ર સરકાર દ્વારા મેન્ડેટ છે કે આ બધી ઇન્સ્ટિટ્યુશન્સમાં અમલ થવું જોઈએ. યુનિવર્સિટી ગ્રાન્ટ્સે પણ કમિશને કહી દીધું કે એને ઇમ્પ્લિમેન્ટ કરો. અઘરું છે, ડિફિકલ્ટ છે, પણ બધી યુનિવર્સિટી મહેનત કરી અને એને ઇમ્પ્લિમેન્ટ કરી રહી છે. બેઝિક સાયન્સીસમાં છે, આર્ટ્સમાં છે, કોમર્સમાં એ લોકો કોશિશ કરીને એને લાવી પણ શક્યા છે થોડું થોડું. ટેકનિકલ એજ્યુકેશનમાં જ્યારે ફાર્મસી એન્ડ મેડિસિન કહીએ છીએ, જ્યારે મેડિકલ સાયન્સીસમાં ત્યાં હજી નથી કરી શક્યા, કારણ કે ગેઝેટ થ્રુ એને ઇમ્પ્લિમેન્ટ કરવું પડે છે. એમાં મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ જે કહે છે એ થોડું ડિફિકલ્ટ છે. એટલે બાકી બીજા કોર્સીસમાં ઇમ્પ્લિમેન્ટ કર્યું છે. વિદ્યાર્થીને એ બેનિફિટ છે કે એ કોર્સમાં વચ જો ચાર વર્ષનો કોર્સ હોય, એ લોકો બીએસસી ઓનર્સ કે બીકોમ ઓનર્સ એવું કહે છે, તો બે વર્ષ પછી એક્ઝિટ લે તો એને સર્ટિફિકેટ મળે, ત્રણ વર્ષ પછી એક્ઝિટ લે તો એને ડિગ્રી મળે, ચાર વર્ષ પછી એ પૂરું કરે તો એને ઓનર્સની ડિગ્રી મળે છે. અને એના પછી માસ્ટર્સ છે એક જ વર્ષનું રહે છે એને. અને જો એ પીએચડી કરવું હોય તો એને પણ એને શોર્ટ ફાસ્ટ ટ્રેક પીએચડી મળે છે. તો આ બેનિફિટ્સ છે એ બધા નવી એજ્યુકેશન પોલિસીમાં છે. સાથે સાથે એને બીજા કોઈ કોર્સીસ લેવા હોય, લઈ અને પાછું એને કન્ટિન્યુ કરવું હોય એજ્યુકેશન, તો પણ કરી શકે છે.
જી
તો એ બહુ ફેસિલિટેટ કરે છે વિદ્યાર્થીને કે વિદ્યાર્થીને એ ભણતા ભણતા સાથે બીજા કોઈ આર્ટ્સ કે સાયન્સ કે કલ એ બધા કોર્સીસ લેવા હોય તો એ લઈ શકે છે.
જી સાહેબ, અત્યારે આપણે જોઈએ કે એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની જે રીતના પ્રમાણ વધ્યું છે, એની બોલબાલા પણ વધી છે, પરંતુ એને જોતા જો આપણે જોઈએ કે કોર્સિસની અંદર એઆઈ રિલેટેડ કોર્સિસ કઈ જગ્યાએ ચાલે છે, અથવા જો એવું હોય તો ઇન્સ્ટિટ્યુશનની આવશ્યકતા અથવા એડમિશન પ્રોસેસની અંદર પણ એઆઈનો ઉપયોગ, સાહેબ આને લઈને આપનો શું મત છે?
સી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ધીમે ધીમે બહુ જ કોમન થઈ રહ્યું છે. હવે દરેકે દરેક સારી એમએનસીઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરતા હોય છે એમના ડેટાબેઝ ચેકિંગ માટે ને એના એનાલિસિસ માટે. આજે computer engineering with specialization in data science, with specialization in artificial intelligence ઘણી બધી યુનિવર્સિટીઝ આજે ઓફર કરી રહી છે. સારો પ્રોગ્રામ છે, પણ હું એમ નહીં કહું કે ફક્ત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તમે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવાથી જ કરી શકો. આ જેમ આપણે એક સમય એવો હતો કે જ્યારે મોબાઈલ આપણે કોઈને આવડતા નહોતા ને એના કોર્સિસ ચલાવતા હતા અને મોબાઈલ આજે વિધાઉટ એની પ્રોગ્રામ દરેકે જણ પોતાનો મોબાઈલ વાપરે છે, સ્માર્ટફોન વાપરે છે. સેમ વે આપણે આ એક નવું પ્લેટફોર્મ છે જે આપણે સમજવું પડશે અને દરેકે દરેક જણાએ એનો ઉપયોગ કરતાં શીખવું પડશે. કાલ ઉઠીને એવું એક સમય આવશે આજથી પાંચ વર્ષ પછી કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એ કોમન ટૂલ હશે જે દરેક જણ વાપરતો હશે.
જી, બિલકુલ ખરી વાત સાહેબ. હા.
એમાં હું થોડું એડ કરું, હેલ્થ સેક્ટરમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ખૂબ સારી રીતે એડોપ્ટ થઈ રહ્યું છે.
હમ હમ
પેશન્ટને પ્રોગ્રેશન ઓફ ડિઝીઝ, એ કોઈ સપોઝ ટીબી કોઈને થયું છે તો ટીબી એના રિપોર્ટ તમ જો તમે એને એઆઈના ટૂલમાં નાખો તો એઆઈ તમને કહી દે છે કે આ કયા સ્ટેજ પર કેટલે પહોંચી ગયો છે અને શું આગળ થવાનું છે. તો ડૉક્ટરને મદદ થાય છે કે આને ટ્રીટમેન્ટ કયા લેવલ કેવી રીતે લઈ જવી પડશે, જેથી કરીને પેશન્ટને સારું બેનિફિટ મળે. એટલે એઆઈ ઇન હેલ્થકેર એટલું બધું આગળ વધી ગયું છે અને એના ઉપર ઘણા એન્ટરપ્રનર્સ પણ કામ કરે, સ્ટાર્ટઅપ પણ ઘણા સારું કામ કરી રહ્યા છે યંગ, કે એક હમણાં સ્ટાર્ટઅપ છે જેણે આવું એક ટૂલ બનાવ્યું છે કે તમે રિપોર્ટ નાખો અંદર બધા એટલે એ પ્રેડિક્ટ કરી દેશે કે આ પ્રોગ્રેશન કેવી રીતે છે.
જી
નેશનલ ટ્યુબરક્યુલોસિસ મિશને એ સ્ટાર્ટઅપને એ કામ આપી દીધું છે આપણે.
જી.
એટલું સરસ થઈ રહ્યું છે. એટલે એઆઈના એડોપ્શનથી ઘણું બધું ડાયગ્નોસ્ટિક્સ બહુ ઇમર્જિંગ એરિયા છે, કારણ કે જ્યાં સુધી ડાયગ્નોસિસ પાકું ન થાય ત્યાં સુધી રોગનું ચિકિત્સાનું બરાબર નથી થતું.
હમ
તો આવા બધા એરિયાઝમાં એઆઈ ખૂબ ઇમ્પોર્ટન્ટ કામ કરે છે.
જી.
નવી સંશોધન દવાઓની જ્યારે કરીએ છીએ તો અત્યારે એવું હતું કે એક નવી દવા શોધવા માટે દસ વર્ષ લાગતા હતા. એઆઈની મદદથી એ સમય ચાર વર્ષનો થઈ ગયો છે. અને આપણે હમણાં જોયું કોવિડ વેક્સિન કેટલા સમયમાં આવી ગઈ.
એક વર્ષ within one.
So that is the power of A I and computing.
હમ
તો આ રીતે એઆઈનો દરેકે દરેક ફિલ્ડમાં, જેમ સાહેબે કહ્યું કે એક ફિલ્ડમાં એઆઈને યુઝ કરશું તો આપણને એફિશિયન્સી અને ફાસ્ટ કામ થઈ શકશે.
જી. વિક્રમભાઈ, એવું બને કે વિદ્યાર્થી એડમિશન તો લઈ લે, ત્રણ વર્ષ ચાર વર્ષ ભણે, વધારે ડીપ સ્ટડી માટે હજુ આગળ ભણે, પરંતુ માર્કેટને જે રિક્વાયરમેન્ટ રહેતી હોય કે ભાઈ અમારે આ પ્રકારનો કોઈક વિદ્યાર્થી જોઈએ, અમારે આ પ્રકારનો એમ્પ્લોયી જોઈએ, તો અત્યારનું જે વર્તમાનનું જે એજ્યુકેશન છે એ અને માર્કેટની ડિમાન્ડ એ બંને મેચ થવામાં કા એની વચ્ચેનો ગેપ કેટલો, કે પછી અત્યારે જે ભણાવાઈ રહ્યું છે એકદમ યોગ્ય છે ને એકદમ તરત ફૂલફિલ કરી શકવા માટે એ વિદ્યાર્થી સક્ષમ રહેતો હોય છે?
બરોબર છે. યા, જો તમે જે ભૂતકાળનો એક ક્વેશ્ચન કર્યો કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી, આ વસ્તુને ધ્યાનમાં રાખીને જ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની ડિઝાઇન કરવામાં આવી છે.
હમ
નો ડાઉટ એના ઇમ્પ્લિમેન્ટેશનમાં થોડી તકલીફો છે. સી, એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો મૂળ ઉદ્દેશ એ જ છે કે તમે ઇન્ડસ્ટ્રી રેડી બનો. ઇન્ડસ્ટ્રી રેડી બનવા માટે જરૂરી નથી કે તમે એ પર્ટિક્યુલર ત્રણ વર્ષનો કે ચાર વર્ષનો જે પ્રોગ્રામ સિલેક્ટ કર્યો છે એનાથી બધી જ ઇન્ડસ્ટ્રીની નીડ પૂરી થશે, અને એટલા માટે જ એના એડિશનલ ટૂલ તરીકે એનએસડીસી જુદા જુદા ઘણા બધા programs, more than ten thousand different certification programs અત્યારે એનએસડીસી ઓફર કરી રહી છે જુદા જુદા સેક્ટર્સમાં. હવે જો તમે માનતા હોય કે મારે એક્સ પર્ટિક્યુલર ફિલ્ડમાં જવું છે અને મારે મારું કેરિયર બનાવવું છે, તો એના જોબ રોલ્સ પણ ડિફાઇન કરેલા છે એનએસડીએ કે કઈ કઈ ઇન્ડસ્ટ્રીના કયા કયા રિક્વાયરમેન્ટ છે, એના જોબ રોલ શું છે, એની સર્ટિફિકેશન રિક્વાયરમેન્ટ શું છે. જો તમે એ પર્ટિક્યુલર સેક્ટરમાં જેમાં જવા માગતા હોય એનો સ્ટડી કરો અને એની જોબ રોલ્સની રિક્વાયરમેન્ટ સમજો, તો એ સર્ટિફિકેશન તમારા રેગ્યુલર સ્ટડીની સાથે સાથે કરશો તો તમારું રિઝ્યુમી પરફેક્ટલી એ ઇન્ડસ્ટ્રીને લાયક થશે અને તમને સો ટકા જોબ મળશે.
જી. પ્રફુલભાઈ, એટલે આમ દરેક દર્શકો અને વાલીઓ, એટલે આમ તો વિદ્યાર્થીએ કેવી રીતના સજ્જ કરવું આ એડમિશન માટે અને એડમિશન તો મળ્યા પછી પોતાની જાતને સ્કિલ માટે, એ માટે આપનો અંતિમ મેસેજ આપીને અને પછી સર આપનો ટેક લઈશું.
મોટાભાગના વિદ્યાર્થીઓ અને વાલીઓ એવું સમજતા હોય છે કે બારમામાં ખૂબ મહેનત કરી એટલે હવે આપણે મહેનત નહીં કરવી પડે કોલેજમાં, જે ખોટું છે.
હમ
ચાર વર્ષ મહેનત કરો તો ચાલીસ વર્ષ શાંતિથી પસાર કરી શકશો અને આ ચાર વર્ષ કે ત્રણ વર્ષ જો મહેનત નહીં કરો તો ચાલીસ વર્ષ મજૂરી કરવી પડશે. So hard work always pays and we should continue working hard.
hmm
આ ચાર વર્ષ ખૂબ મહેનત કરવાની કે ત્રણ વર્ષ જે આપણે કોર્સ લઈએ એમાં જે મહેનત કરશું અને સ્કિલ્સ, જે સાહેબે કહ્યું એમ સ્કિલ સેટ્સ, જે જોબ રોલ માટેની રિક્વાયરમેન્ટ છે એ સ્કિલ સેટ્સ જો આપણે પહેલેથી નક્કી કરીએ કે મારે આ જોબ રોલમાં જવું છે તો મારે આ રિક્વાયરમેન્ટ છે, આટલું મને આવડવું જોઈએ, ગમે એમ કરી આપણે એ સ્કિલ્સ એક્વાયર કરી લેવાના છે. બસ આટલું કરીશું તો સક્સેસ મળવાની જ છે.
જી જી સર, આપનો મેસેજ વિદ્યાર્થી.
જે સાહેબે કીધું એમાં જ થોડુંક હું હવે આગળ એડિશન કરીશ. ભારત દેશમાં અને ડેવલપ કન્ટ્રીઝમાં જે મેજર ડિફરન્સ છે, આપણે એવું માનીએ છીએ કે પહેલાં આપણો ભણવાનો તબક્કો છે ને પછી કામ કરવાનો અથવા તો અર્નિંગનો તબક્કો છે. જ્યારે ડેવલપ કન્ટ્રીઝમાં એવું કહેવામાં આવે છે કે તમારા ભણવાની અને ડેવલપમેન્ટની બંનેની પ્રોસેસ પેરેલલ છે. તમે જેમ જેમ આગળ કામ કરતા જશો એમ એમ તમને ખબર પડશે કે ભવિષ્યની નીડ શું છે ને એના માટે તમારે તમારી જાતને તૈયાર કરવાની છે. સાહેબે કીધું, પ્રફુલ્લ સાહેબે, એ જ રીતે હું કહીશ કે તમે ચાર વર્ષ કે ત્રણ વર્ષની ડિગ્રી લીધા પછી પણ અટકતા નહીં. તમે જોતા રહેજો કે સમય કઈ બાજુ જાય છે, ઇન્ડસ્ટ્રી કઈ બાજુ જાય છે ને એના પ્રમાણે તમારી જાતને તૈયાર કરતા રહેજો ને એના માટે ઢગલાબંધ ઓપ્શન્સ હવે અવેલેબલ છે ઇન્ડિયામાં કે જેના થકી જુદા જુદા સર્ટિફિકેશન કોર્સ થકી તમે તમારી જાતને અપડેટ કરી શકશો અને ઇન્ડસ્ટ્રીને લાયક બનાવી શકશો અને એ જ રીતે તમે કેરિયર બનાવી શકશો.
જી વિક્રમભાઈ આપનો, પ્રફુલભાઈ આપનો દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને જે અલગ અલગ પ્રશ્નોના પણ જવાબ આપ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો વિદ્યાર્થી મિત્રો અને તેમના વાલીગણ, એડમિશનની પ્રોસેસ તો સત્વરે ઝડપથી પતશે જ, પરંતુ આપણે આપણા ડોક્યુમેન્ટ્સની સાથે સાથે આપણી જાતને પણ કેળવીએ અને કોઈને કોઈ સ્કિલ સાથે એક નિશ્ચિત કરીએ, એ સ્કિલને વધુ આત્મસાત કરીશું તો આપણી માટે આગળની કરિયર એ વધુ સફળ અને સાર્થક બનશે. આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર દૂરદર્શનમાં ફરી ચર્ચા કરતા રહીશું. રજા આપશો. નમસ્કાર.
વૃંદાવન લાગે, ગોકુળની ગલીઓમાં ભણકારા વાગે.
મોતી ગોત્યા ન મળે ને સરોવર માન સુકાય.